ઘોઘંબા ગામમાં અયોધ્યાથી આવેલા અભિમંત્રિત અક્ષત અને આમંત્રણ પત્રિકાઓ આપી ઘેર ઘેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. જેમાં ઘોઘંબા પ્રખંડના ઈશ્વરભાઈ, સંદીપભાઈ ગોહિલ, દિલીપભાઈ પરમાર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જ્યાં સમગ્ર ઘોઘંબા નગરમાં ઘરે ઘરે ફરીને ગામમાં રામ મંદિરના નિમંત્રણ તરીકે આવેલા અક્ષત, છબી અને પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને રામ મંદિરના ઉદ્ઘાટનનું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
અયોધ્યા રામ મંદિર માટે વર્ષોથી લડાઈ ચાલતી હતી ને આપણને આપણને જે આ લાવો મળ્યો છે રામ મંદિર સાક્ષાત જોવાનો કે આપણા હસ્તે અત્યારે ઉદ્ઘાટન બાવીસમી જાન્યુઆરી થઈ રહ્યું છે. દરેકને ઘરે ઘરે પત્રિકા અને ફોટો અને અક્ષત આપવાની છે અને બાવીસ તારીખે દિવાળી કરવાની છે. સાંજે પાંચ દીવડા લગા લગાવવાના છે દરેક ઘરે અને શીરો બનાવી પ્રસાદનું વિતરણ કરવું છે અથવા દરેક ગામના મંદિરોમાં મોટો ભવ્ય કાર્યક્રમ ને રામજી મહારાજની આરતી થાય એવું ઘોઘંબા તાલુકાના દરેક ભક્તજનોને મારી વિનંતી.
કોઈકને આપો ને, કોઈકને આપતો હોય ખરું. પાંચસો ને પચાસ વર્ષ પછી આપણો હિન્દુઓનો જે આરાધ્ય દેવ રામ ભગવાન, એમના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે દરેક હિન્દુને અમે એક અપીલ કરવા માગીએ છીએ કે આજે આ રામ ભગવાનના અક્ષત મંદિરના અને આમંત્રણ પત્રિકા અને ફોટો અમે ઘરે ઘરે આજે પહોંચાડવાના છીએ અને દરેક હિન્દુ ભાઈઓ બહેનોને આમંત્રણ આપીએ છીએ કે બાવીસ તારીખે સાંજે તમારા ઘરે પાંચ પાંચ દીવા કરવાના, રોશની કરવાની, રંગોળી કરવાની અને એક દિવાળી જેવો માહોલ આપણે ઊભો કરવાનો છે. ઘોઘંબાની અંદર અયોધ્યા બનાવવાનું છે. જેવી રીતે રામ ભગવાન અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થશે ને, એવી રીતે એ જ એ જ મહોત્સવને એ જ પ્રતિષ્ઠા આપણે ઘોઘંબા ગામમાં થાય એટલો મોટો ઉત્સવ મનાવવાનો છે.